તો યાર
હે
અરે હાલ છે ઉતરાય જો
આમ તો જો
ખેલ બાજ.
આ પેટીઓ ખુલે.
તારી ભલી થાય તારી.
માણા જો માણા તમે.
એ ક્યાં એલા તું ક્યાં ઉભે?
એ હાલ છે ઉતરો, હાલ છે કોઈ ન ઉતરતા.
આમ આમ આમ
તમારી જાતના કૂતરીના
આમ ને
હા, એ પેટી સાહેબ.
ક્યાં પેટી
હવે મારું બેટું આમેય ન જવાય, આમેય ન જવાય, આઘા
માથે કેટલા શું
ક્યાં હો કાનિયા?
જાય તો બુડી જાય ને ઓરા રે તો તરસ્યા રહી જાય.
અરે અહીંયા ડાયમંડ.
અહીંયા પટમાં, અહીંયા પટમાં.
લે,
ઓલો
ઓલો મોરો ગયો તો એને
મારે તો હું સીધો વહી ગયો.
હમ યાર,
એ ગોટિયા મને ગન લેવા દે એલા.
આ
હું તો તમને ગોતી ગોતી થાકી ગયો.
એ ગોટિયા હાથ છોડ, મારે આને કઈ કેવાય ઈ છે.
ચડી ચડી જાઓ માથે જાઓ,
એ ચડી
હું તો મારે તો ઓલું ઉપર આવી ગયું.
જલ્દી ચડી જાઓ માથે. હવે
એ જીગા કે માથે જાવ ને કોલા ડો તોડશે પછી.
ચડી ચડી અહીંયા છે, નાખ આને આ
ગોઠી અંદર
ક્યાં હે?
બોક્સ આડો.
ઘડીક ફાયરિંગ કઈ છે તો સડી બાજુ મોકલ્યા જીગા કા
ઘડીક ઘડીક રે. હા ઉભો રહી જો એની માને.
અહીંયા ધબધબાટ બોલાવે
અરે હું ત્યાં ધબધબાટી બોલાવું છું કઈ નો.
માદા અહીંયા ઘણા પાછા કાનિયા ચોરીએ કાનિયા.
સોરી મારા ઠોકને મારો ને
ક્યાં હે?
હે આ રે આ
તો ભાઈગું ભાઈગું
આ હું
ઉભો
ક્યાં કણે?
ગયો.
હા ખૂણામાં
અહીંયા ભૂલભુલિયા ભૂલભુલિયા અહીંયા એટલે અંતા થા લાગે.
અહીંયા તો એને જ મારું, એને તોડવું કયું નો. એ ભાગે ભાગે ડેમેજ એને મારો
કાનિયા નીકળ્યો.
જીગા કા નાખી
હેડે મારો.
એ ગયો ગયો.
એ ઓલો રિવાઈવ કરવા જાય. અરે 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 અરે
કાલે લે થઈ જવાનું રહ્યું, દેખાતો નથી અહીંયા.
અરે ઉભા રહ્યો, હમણાં પૂતળું થઈ ભાઈ રસ કરું રસ કરજો.
હાલે લે. હા હા ભાઈ એ રસ કર નાખ.
હાલો
હટાહટી પડે દે મોર આવતા રહી જવું ભાઈ.
ઉભો રહી જો.
આ
હે
હાલો હાલો થઈ ગયું.
એકને મારો પછી જાવ,
હાલો
હજી નથી મારે.
તો એકને મારો પછી જાવ.
મારે થઈ ગયું, હું તો પોગી જાઉં.
તું પોગી જા જીગા, એકને મારો અંગા ના વહી જાતો તો મારો એકને પેલા તો લે પુત્રો અહીં હટવાઈ.
તું જા. હાલી ગયો કાનિયા, માર કૂતરું રોકાઈ ગયું એની મારે.
તું પોગી જા.
હાલી ગયો, લઈ લે.
નાંગણું નાંગણું પહોંચી હાલો હલવાઈ ગઈ.
હાલી ગયો.
અરે વાહ, હું ઉપર બી આવ્યો.
તમે જાતા
ડાઉન નથી થયો ને?
ના એ ડાઉન થયો, એ જાય બીજો.
વાંધો.
હલવાઈ છે, હલવાઈ નાંગણું ને ગોટિયા હલવાનો ઓલો પોગી નહીં કે કાંઈ.
એ હે ગોળીઓ ગોળીઓ નથી. દે દે એની મને રિવે કરી નાખો કાનિયા.
તમે લોન
હે
એને 40 40 પોઈન્ટ ઉતરા
ઘા કરો. હાઈ
હા
મારો, એને 40 40 પોઈન્ટ બઈના ઉતરા છે હવે કાકા.
એ આ પોગતું ના લ્યો. લોન્ચ પેડમાં ગોળી બધી પતાવી દીધી લોહી.
તું ક્યાં
હું પડી ગયો.
લઈ લીજો ગોટિયાને કાનિયા, ધ્યાન રાખજે.
લ્યો આ વિડીયો નું ઘડીક શોધ વહી જાય.
માં જીગા સીધું હું પુત્ર નીચે વહી ગયો.
કઈ ગયું પાછું?
ચાલ લે ખેર નાખ્યો કોક ઓલા કૂતરું થાય ને તઈ જાવું હેઠું.
હા તમને નથી ખેરા
અહીંયા ભાઈને રિવાય કરી દીધો.
એ ઓલા મા દીકરા આમ ફરી ફરીને મારો આવે, જગ્યાએ બદલાવે.
આમાં
જગ્યા કા લૂંટવા જાવું છે જો નીચે મારે.
એ હેઠેથી આ એટલે પાડ દીધો કાનિયા.
અરે
એની મને આ એક માથે ઉતરો ગોટિયો, માર પેટી લૂંટે કાનિયા,
गाड़ी लेके निकल भाई के ऊपर।
મારી પેટી લૂંટે. જોરી ગાડી લેકે નીકળ, ગાડી નથી લેવી કાકા કઈ. હે જા જા
ભાગી જો ગાડી, ભાગી જા ભાઈ જા.
થઈ જા થઈ જા હેઠે હશે એ રહી અહીંયા.
અરે આયા છે ચોદી સામે જતો હોય.
હે
मादर।
હું ગઈ જીગા.
માય બંધ કરીને હવે
માઇક બંધ કરી દે ને કાઢ નાખ.
લે તને રિવેટ કર.
હા
નીકળ નીકળ નીકળ.
કાનિયા તને માર્યો જ નહીં, તું ઉપર ઉતરો તું અહીંયા છે અહીંયા.
ક્યાં હે? અરે પોગી ગયો.
જો અહીંયા અહીંયા.
હા, આયો આયો, માર પાસે આયો આયો, મારો મારો, અરે મારો.
ક્યાં? હું તો બાયણે વાળાને મારું.
મારી પાસે હવે પેક કરીને દેજો.
હાલી ગયો ગયો, એક ગોળી ગયો.
અરે ઓપી બીજો ઉતરો હું.
હા, એ તો આપણો ચડી આવીને દેવા જ મીડો.
એ તો આપણો ગોટિયો
આ ચડી વા તારી એન્ટ્રી
એટલે બધું ઓલા ગોટે રેપ ન કરતા મૂરમાં જ કાઢ નાખે.
કરવો જ ન થાય.
હવે આખી ફૂલી.
ગાયરું દી અમને પસંદ જ નથી.
એ જો અહીંયા પાડ્યો બાયણે, મેં અંદરની નથી ધ્યાન રાખ્યું.
અરે અંદર મને એમ થયું આ હે બીજો, મારે ધ્યાન રાખો.
બીજો ચડી
ચડી ધ્યાન રાખ.
આ એ બ્લુ કોણ નાખ્યો, કોણ નાખ્યો એટલી વારમાં?
એ હો રોલિયો હાંકતા હોય, ધ્યાન રાખજો જીગા કા.
હા, એક જો ચડી પાણો આડો જા જલ્દી.
પાણા આડા વઈ જાવ. તું મેડિકિટ તો માર ગોટિયા.
ચડી જઈ ગયો ગોટિયા લપકાવશે એકને જ. મેં હારી મેં ઓલું માર્યું તું. ચડી જોઈજે.
આય હાલો કૂતરું મેકો,
ધ્યાન રાખજો બુયા જીગા કા, આજી આપણી કરવી.
બીજા હતા ગોટિયા
એ
કૂતરું મેકો જીગાગા.
બે જણા.
કૂતરું મગ દો સાઈડમાં ભાગવા થાય.
ઓલા મોસ્ટર ઉપાડ્યો
હા,
થોડો બધા
હવે જાતા ન કુમાર ધરાઈ જઈશ, જાતા નહીં. હે
ક્યાં પુતળા
પૂતરું પટવા હાલે લે.
એ હડસાઈ નો હેડો. આને લઈ લેની ગોટિયું. એક અહીંયા જ છે, એક જ છે.
હા
કારણ ક્યાં હે?
આ અહીંયા હે જો
ક્યાં હે કાકા? હા જોયો હવે એ તો ઉતરો મોટરમાં.
કે લૂંટ કરી ત્યાં હાલો.
મારે ગોળી
અરે એસવીડી એ લઈ લો.
લઈ લે.
અહીંયા કણે હાલો.
ઈ ગયો. હાલો
વાહ ચડી વાહ, તોડ નાખ હાલો.
हमसे पंगा नहीं करना तेरे।
તોડ નાખ
એ દિલ કરો આ સાઈડ માં આવી.
ક્યાં સાઈડમાં?
हेलो राहुल मादर चोद, आवाज आ रहा है?
હા ઈ જ છે.
मादर चोद राहुल।
હાલો
કે અહીંયા ઉભા રહ્યો,
હા અહીંયા રહ્યો માપા એક. એ
શાંતિ બા ઉભા રહ્યો ઘડી. અહીંયા ક્યાં
ए मादर चोद राहुल।
<laughs> ઓલો ગાયરું દી, એ ઓલો ગાયરું બોલે ભાઈ.
હવેલી ઉપરથી મારે હોય.
ક્યાં જાતા હોય નો બોલે તો અહીંયા કોઈ રિવાઈવ જ નથી કરું, કાનન નથી દેતું.
रिवाइव करना मादर चोद।
હા તો નો રે
એક થયો.
એટલે જે તબાહી મીતે જડે
ગાલી નહીં બોલને ગાલી.
અહીંયા રાખો જીગા, ઘડીક શાંતિ રાખો. એટલે ઓલ મેડિકિટ
ઇન્દિરા ઇન્દિરા બહુ ખાર છે, બધી ઘડીકમાં ખારા થઈ જાય.
બંધ કરી નાખે ને
અને બંધ કરી નાખું
પત્તે ઠોકતો જાય.
મારા દીકરાનો. એ મોસ્ટ લી છો કાનિયા. હવે આપણે એટલે ક્યાં ઉતરે
ઉપરથી ઉતરે ને મારો ઉતરી ગયો મોન્સ્ટર આપણે નથી ક્યાંય.
ને
આ રહ્યો હું કાકા, આ ઓયડી બેહું ઓલી
તો છે જ અહીંયા. હા એ ઓયડી નો બે અહીંયા ઘડીક રે ને આ હબોળવા
પેકમાં સડાયો એકવાર
લિયો.
કેમ ચડવું? હા કાનિયા
1200 ફોડુંગા લઈ
હા ગયું 1200 ને ફોડુંગા આવે અહીંયા જો ને થોડીક વાર.
જો ઉપરથી મારે હો ગોટિયા ઉભો
હાલો બેહો, ઓલી ઓયડી વહી જાવ જીગા, કવર જોરદાર છે.
ખાલી એક ગોળી નો મોટ.
એ ભલે ને ગમે એટલા ગોળીનું હોય.
એક ગોળી નો
એટલે ઘડીમાં લાસ્ટ કરી નાખે.
તો
મારી મુંડી દે જોઈ દેખાય નહીં.
જીગા કાકા બેહો,
ઉભો. હા લે લે લે, તું ઘડીક રે ને એટલે અહીંયા ઓલા દેખાય છે કાનિયા.
મારે લેગ થઈ ગયો હવે. હું કાકા અરે માં અહીંયા છે કતર, અહીંયા મને તોડ છે. હાલો જો કરી નાખ્યા ને તમે હવે.
એ હાવ ડેમેજ જેલા ભાઈ ગોટિયું કેરું નું મારું
એટલે ક્યારે
માં ગયો ઈ ડેમ
ચડી અહીંયા એને ઉભો રહી ગયો ગોટિયા. અહીંયા દળ તોડો વારી જ કરે તું.
એવી ગન નો રખાય ને ફોડાય નહીં, નો અડે.
ઈ રિવાય કરવા જ બેઠો એક એનો તેનો માજો જઈ ગયો.
હા, એક જ.
ગરમ હવે લગાડું ગોટિયા જેવો.
અહીંયા ગયા હું ચડ્ડી.
હે?
એ ઓછું થઈ ગયું એટલે કાંઈ નહીં ને.
ગોટિયા જેવો કે માઈ આ કોણ હે આ?
દેખાવ દેખાવ તમે ખાલી.
એ જો જો પાછો બીજો એ હવે ગયો.
અરે અરે અરે, ટકલો હે હું?
એ કાન રે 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 રે, એ જો ઓલો રે કરવા. હે હા ના ઓલો રે કરવા જ બેઠો છે.
ના ના, સારું.
જો રે કર્યો જો. જલ્દી કરી તો ગોટિયાને એને પાળવા જોઈશે.
Thanks.
માં તો રે કરવા જ બેઠો હોય એક એનો માણસ.
ઈ હે કે પેક માથે?
હા એ માથે ઈ માયદા એક જ દેખાય, એક આડો જ બે હે હેલા.
એ મુંડી દેખાય છે. ને હરખી થઈ.
ચડી ગરમ લગાડું તો એ રે કરવા ગયો બીજો એને.
અરે એને તોડ નાખ્યો. હાલો, રહી ગયો રહી ગયો. એ ચડ્ડી તો જો પણ ગોટિયા આવે.
અહીંયા ક્યાં આવ્યો ગયો?
શી ખબર ને.
પાડ દીધો ને જો એને રિવાય કરી નાખ્યો.
તમાર વાહે આયા.
ગયો પાછા વ્યાવો તમે હવે કાકા. ઓયડીમાં
48.1
એ
જોરદાર કવર છે.
એ સામે જ છે એની માને પાડ દીધું ઓયડી જો હેઠે.
ત્યાં સામે એટલે આમ આમ હે એમ કયો ને કાકા.
હા
થોડે તારે બ્લુ.
માય ગયો.
ઓય ઘરમાં વઈ ગયો.
માય લેખ થઈને કૂતરો ક્યાં અહીંયા મારે ભલા. થોડોક આખો વધારે દીશે એટલે હમણાં કોલું થઈ ગયું.
વઈ ગયો કૂતરો અત્યારે.
આ પુતરું હારું હો કાન્યા રસ કરવામાં કામ આવે. ઓલાને ખબર નહીં જઈ શક નહીં જાય, જઈ શક નહીં જાય.
હવે અવાજ ના આવતો.
હા પ્રો હાલે.
અરે.